હેલો લવરિયાઓ, welcome to Shweta Jain official. આમાં ડેઈલી બ્લોગ મૂકું છું, જોજો. શ્વેતા જૈન ઓફિશિયલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે મેં ઇનર પહેરી છે. મેં આજે વેક્સિંગ કરેલું છે, એ પણ ઘરે. એ હમણાં તમને હું કહું. તો અમે લોકો સવારે ઉઠ્યા આઠ વાગે, આજ તો વહેલા ઉઠ્યા, સોરી, સવા સાત વાગે. નાસ્તો કર્યો અને મારી કબજિયાતનું ચૂરણ લઉં છું એટલે બે વાર તો સંડાસી જઈ આવી, સરસ સરસ પદાએ ગયું. તમે શું કરો છો? જમીને પાદીને શાંતિથી રહેજો. તો છે ને લવરિયાઓ, મેં ઇનર પહેરી, આ નવી જ ઇનર છે હો, જોઈ. હવે અમારે રાજકોટમાં પાર્લરવાળા છે ને હાથે ને પગે કરવાના છસો રૂપિયા લઈ લે. પાર્લર હમણાંથી ગુજરાતમાં બહુ મોંઘું થઈ ગયું છે. અને વાળ એવી વસ્તુ છે ને હેર, કે આપણે સાફ કરી અને પાછા ઉગી જાય. અને એ લોકોનું એવું કેવું છે કે વેક્સિંગ કરો ને તો સી વાતે વાળ ન ઉગે અને રેઝરથી તરત ઉગી જાય. એ વાત તો ગલત જ છે. અને આ તો ભગવાનનું દીધેલું છે વેક્સિંગ, વાળ ઉગવાનું, પીરિયડમાં થવાનું, ખીલ થવાનું, આ બધું આપણા હોર્મોન્સ ને આપણી ગ્રોથ ઉપર ડિપેન્ડ કરે છે. આપણે કેવું ખાનપાન રાખીએ છીએ એના ઉપર વાળ ઉગે. તો જોવો, એકદમ ક્લીન લાગે છે, એકદમ ક્લીન છે ને, એકદમ ક્લીન લાગે છે. આવું સરસ મજાનું વેક્સિંગ મેં ઘરે જ કર્યું છે, મેં રેઝરથી કરેલું છે. તો એ રેઝર એટલું મસ્ત છે ને કે વાત જ ના પૂછો. તમને જરા બી બ્લડ કટ ના થાય કે કાંઈ પ્રોબ્લેમ ન આવે. હું જનરલી ઇનર પહેરું ને ત્યારે હું કેટલી સરસ ને જાડી લાગુ છું. આવા કપડાં બહુ સૂટ કરે છે.
હાથ તો એકદમ લીસા લીસા થઈ જાય.
હાથ તો એકદમ આમ જો, હાથ ઉપર બી મેં કર્યું છે. એક વાળ હોય તો પૈસા પાછા. જોવો, ડેમો ન બતાવી શકી કેમ કે મારે એક હાથે વિડીયો શૂટ કરવું કે એક હાથે વાળ કાઢવા. તો રેઝર મંગાવ્યું છે, બહુ સરસ મજાનું છે. દોઢસો રૂપિયાનું આવે, ઓનલાઈન મંગાવો એટલે એકસો વીસ એકસો ત્રીસ.
અનન્યા પાંડેની એડવર્ટાઈઝ આવે.
અનન્યા પાંડેની આવે છે. હું તમને બતાવું લેઝર લઈને આવું. હો, આ છે અનન્યા પાંડેની એડવર્ટાઇઝ આવે છે, Gillette Venus skin love razor. Skin love છે. અહીંયા પાછળ આમ પકડવાની આંગળી રાખવાની સ્પેસ છે. જો એક આંગળી મુકાઈને આમ, અને એની કેપ આપી છે. થ્રી બ્લેડ્સ આવે અંદર અને આખું આમ ઊંચું નીચું થાય. જો આ ઊંચું નીચું ઊંચું નીચું, એટલે તમે આમ ઊંચા નીચા થાય, આમ સાઈડમાં ક્રોસ બ્રોસ થાય છે. તમારો હાથ નો આંબે, આપણાથી કરતા કરતા ક્યારેક ખબર છે હાથ આમ આડો અવળો થઈ જાય, તો એના માટે અલગ આ સ્ટેન્ડ આપેલું છે. અને જો વિનસ કંપનીનું છે, આનો યુઝ કરવાનો. આનો યુઝ કરતી વખતે સાબુ નહીં વાપરવાનો, સોપ નહીં લગાવવાનો, કોઈ પણ બોડી વોશ આવે ને એ લગાવવાનું. સાબુ લગાવવાથી સ્કીન એકદમ ઓલી થઈ જાય, રફ થઈ જાય. અને તમારે શું લગાવવાનું? બોડી વોશ લગાવવાનું, કોઈ પણ કંપનીનું, નિવિયા છે, ડવ છે. તમે સાબુથી નાતા હોય તો કાંઈ વાંધો નહીં, તમારે ખાલી વાળને સાફ કરવા માટે બોડી વોશની નાની બોટલ રાખવાની. પહેલાં પાણી છાંટવાનું, જ્યાં પણ વાળ સાફ કરવા હોય, અંડર આર્મ્સ છે કે તમારા પ્રાઇવેટ પાર્ટ્સ હોય કે પછી ગમે ત્યાં હેર હોય, ફેસ સિવાય આનો યુઝ કરવાનો એ કહી દો. તો ત્યાં પહેલાં પાણીથી ભીનું કરવાનું, બોડી વોશ લગાવવાનું, પછી આ રેઝરનો સાફ આમ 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 સાફ કરતું જવાનું, આમ આમ આમ. અને એમાં વાળ આવે ને એ તમારે નળ નીચે, નળ ચાલુ નળ કરીને એના હેઠે રાખ દેવાનું, આ મશીન આમ ઊભું આ રેઝર, એટલે વાળ બધા નીકળી જશે, એક બી હેર આમાં નહીં રહે. પછી તરત જ આનું ઢાંકણું નહીં તમારે ચડાવવાનું, ગાંડા લાગશો નહીંતર. આનું ઢાંકણું તરત નહીં ચડાવવાનું. આમ પકડતો આમ મારી સામે, હા એમ. આનું ઢાંકણું તરત એટલે નહીં ચડાવવાનું, આ સુકાઈ જાય ને પછી આનું ઢાંકણું ચડાવવાનું. જોવો, આ સુકાઈ ગયું તું, મારે આખી રાત મેં સુકવવા મૂક્યું, એમ તો અડધી કલાકમાં સુકાઈ જાય. પછી આનું ઢાંકણું આવે એ મેં ચડાવ્યું આમ કે આમ, હા જો. પછી મેં આનું ઢાંકણું ચડાવી દીધું, સુકાઈ જાય પછી. એટલે આપણે ક્યાંય પણ બાથરૂમમાં રાખતા હોય તો આને ધૂળ ન અડે, આ કાટ ન ખાય. ભીને ભીનું ઢાંકણું ચડાવશો ને તો બ્લેડ હોય ને કાટ ખાઈ જાય, પછી કાટ ખાયેલી કાંઈ તમે ઉપયોગમાં ન લ્યો, એટલે ધ્યાન રાખવાનું. મેં આના ઉપર આવો બ્લેક કલર કરેલો છે, એ નખ રંગવાની સીસી નખ નેલ પાલિશની બોટલથી બ્લેક કલર કરી નાખ્યો, કેમ કે મારું અને મમ્મીનું રેઝર બે ભેગું ન થઈ જાય એટલે. આનો તમે બધા યુઝ કરી શકો, પાણીથી ધોતા રહ્યો એટલે. પણ ઝાઝો ગ્રોથ હોય ને તો આને ચલાવવું થોડું મુશ્કેલ પડે, એટલે વીકમાં તમારે એકાદ વાર તમારે આનું યુઝ કરી જ લેવાનું. અને બગલ એવી સરસ ચોખ્ખી રખાય કે ક્યાંય તમે તમારા ઘરવાળાની બાજુમાં બેહો ને તો ગંધાવ નહીં. ક્યાંય જવું હોય, સ્લીવલેસ પહેરવું હોય, સ્લીવલેસ ન પહેરતી હોય તો હું કાંઈ વાળ સાફ નહીં રાખવાના? અને નીચે તો વાળ એવા સાફ રખાય ને, ન સાફ રાખો ને તો નીચે તમે ધોત્યું હોય ને એમાં કચરો વાળમાં ભરાતો હોય, ઇન્ફેક્શન થાય, સફેદ પાણી, બ્લીડિંગ, એટલે બહુ જ સાફ સફાઈ રાખવાની. એ ઝીણકા પીણકા રહી જાય ને એનો કોઈ ગમ નથી. જોકે આનાથી તો ક્યાંય ઝીણકાય નથી રહી જતા, રહી જાય તો એક વીકમાં પાછો યુઝ કરવાનો. આમ જોવો સરસ મજાનું લીસી લાગે છે બગલ.
જો ગેલરી એમાં કપડાં ધોવાઈ
અને સાફ કરતા રહેશો ને અઠવાડિયે એક એક વાર તો સરસ રિઝલ્ટ આવશે. અને સાફ કરાઈ ગયા પછી કોઈ પણ બોડી લોશન લગાવવાનું, બોડી લોશન ક્રીમ લગાવી દેવાનું, વેસેલિન લગાવો, તેલ ટોપરાનું તેલ મમ્મી કે ચોપડી દો ને તો હા, પણ કાંઈક લગાવી લેવાનું, કેમ કે રેઝર આવેલી હોય ને તો સ્કીન ઘણાની કડક થઈ જાય અને ધ્યાન ન રાખો તો એકાદ જગ્યાએ કટ તો થાય જ નહીં.
વેસલીન લગાડાય, ટોપરાનું તેલ લગાવી લેવાનું, રાંધતા હોય એ લગાવી લેવાનું, ઘી લગાવો,
ઘી લગાવો, તેલ વધારે સારું. જો બગલ કેવી સરસ લાગે છે, એકદમ ધોળી ધપ. સ્લીવલેસ પહેરતી હોય ને એટલા કરવું જ પડે ને. ઓમે સારું.
જો કપડા ધોવાઈ ગયા.
મમ્મીની આજ કેળ દુખે છે, કપડાં ધોવાઈ ગયા. ઓલી કોર હુકવાય છે હે ને, હું ઈ કોર બતાવી આવું. આ કોર સુકવા સાજે ને કપડાં.
કમર બધું દુખે છે.
કમર બહુ દુખે છે એની. હમણાં હું એને જલ લગાવી દઈશ પાછું. એ ક્યાં મુકાઈ ગયું માર કીધે જલ રસોડામાં.
ક્યાં કઈ છે?
અને ગરમ પાણીનો શેક કરી દઈશ. હું છે ને મારી પાસે આ લોશન છે, કયું છે? કોકા બટર બોડી લોશન.
દીકરી હોય તો કામ કરે, નકર કોણ કરી દે?
કામ
તો કમર દુખતી હોય ત્યારે
તો એ માં દીકરી મળીને કામ કરીને ત્યારે કામ ખૂટે છે હો. એવું ઘરનું કામ છે ને, હોલ તો બહુ મોટો છે. કોણે કીધું તું એવડું મોટું ઘર લ્યો? બાઇકમાં હોય ને આવવું જ પડે રેવા. રેવા વાળા ઈન મીન ને તીન, મોટી મોટી ગેલેરીઓ બેન, મોટો મોટો હોલ ને બેઠા બેઠા બિચારીને કેર દુખતી હતી ને તો કપડા આટલા હંકેલી દીધા.
જો આ બધા કપડા હંકેલી દીધા,
હવે હું હે ને સામે મારા કબાટમાં મૂકીશ.
બધી જગ્યાએ મૂકી દેશે. પથારી કીધી, ઓલાને ટિફિન કરીને મોકલી દીધો.
પછી તો એક બે દીમાં એક્સરસાઇઝ અમે શરૂ કરીશું. છોકરીઓને મજા આવવાની છે. વિનસ કંપનીના તો કોઈ બી લેઝર બહુ મસ્ત છે, પણ આ બહુ મસ્ત છે.
કેટલી મિનિટ?
તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પાછા આવીને આવી અવનવી ટિપ્સ લઈ આવીશ. પહેલાં પાણી લગાવવાનું, હાથ પગ ભીના કરવાના અથવા નીચેનું અંગ અથવા બગલ જ્યાં તમારે કરવું હોય ને મોઢા સિવાય વાપરવાનું. પછી કોઈ પણ બોડી વોશ લગાવવાનું. હું આવડી કેવી બોટલ લઈ આવી છું, આવડી કેવી બોટલ બોડી વોશની. હું લક્ષ સાબુથી જ નાવું છું કા. આવડી એવું બોડી વોશ લગાવવું, ફીણ ફીણ વરે એ પછી રેઝર ફેરવી દઉં, પાણી ધોઈ નાખું અને આ સંચો હે ને નળ નીચે મૂકી દઉં, નળ ચાલુ.
એક હજાર નો ખર્ચો બચી જાય.
એક હજારનો ખર્ચો બચે. હવે જો એક જણાના છસો રૂપિયા થાય તો બે જણાના કેટલા?
બારસો
બારસો થઈ જાય પાર્લરમાં. ક્યાં ગયું મારું બોડી વોશ? આવી રહ્યું. હું આટલું બોડી વોશ લાવી છું પિયર્સનું. નિવિયાનું મસ્ત આવે છે.
બારસો ખાલી એના થાય, આઈબ્રો.
ગણો એટલે સો બીજા, એટલે તેરસો,
પેલા તો આઈબ્રો પંદર વીસ રૂપિયા થતો, હવે પાર્લર વાળી હે ને ચાલીસ પિસ્તાલીસ. હવે તો એમ કે જેવો તમારા આઈબ્રોનો ગ્રોથ એવું અમે લેશું.
એટલે સો રૂપિયા એના ગણી લ્યો,
હવે કઈ ગુજરાત સસ્તું નથી, બહુ મોંઘું
એટલે તેરસો ઈ અપર લિપ્સ ને ઈ કરી એટલે પંદરસો.
આ બધું. હું તો ખાલી આઈબ્રો જ કરાવીશ.
પંદરસો પંદરસો તમે દ્યો ને પાર્લરમાં તો તમારે એક મહિનાનું દૂધનું બિલ નીકળી જાય. દૂધમાં નાખો, દૂધ પીવો કે કાજુ બદામ ખાઓ.
હવે પૈસા ભેગા કરવા પડે, મોંઘવારી દીએ ને દીએ વધતી જાય છે. અને આ રેઝર તમારે ત્રણ ચાર પાંચ છ જેવું તમારી સાચવણ હોય ને એવું ચાલે, બહુ સરસ ચાલે. અને આ ઘરની જ આપણે ખેતી છે, જ્યારે ઉગ્યા ત્યારે નાવા જાય ત્યારે થોડોક ટાઈમ કાઢી જ લેવાય. પાંચથી દસ મિનિટનો ટાઈમ કાઢો એટલે સરસ થઈ જાય. અને પીરિયડમાં થતી હોય ને બાયું છોકરીઓ, એને તો બહુ જ સાફ કરતું રહેવાય. પછી તમે પેડ પહેરો, કપડું પહેરો તો વાળ કરડે નહીં નીચે, તમને ગંધારું લાગે. ન થતી હોય ને એ બાયું સાફ કરાય. અને અમુક એજ પછી ગ્રોથ ઓછો થઈ જાય. મારા મમ્મીને અમુક એજ પછી તો જો પીરિયડ આવતું બંધ થઈ જાય અને ગ્રોથ વાળનો ઓછો ઉગે. એ તમારે મહિને દે ફેરવે ને બગલ એને હંચો તો એનો વાળ છ મહિને મહિને નહીં, એને તો છ મહિને એકવારી કરે સંચો ફેરવે.
મહિને છ મહિને કરે. પેલાથી જ મારે આવતા નથી,
મમ્મીને ગ્રોથ જ બંધ થઈ ગયો છે વાળનો, આવતો ક્યાંય નથી આવતો લી.
પેલાથી હતા એને બંધ થઈ ગયો. હા.
તો આપણે જોવાનું હોય ને એટલે આવે. હાલો તો હાથ રહી ગયો ખાલી મહેંદી ચડવા. ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવીને આવી બ્યુટી ટિપ્સ દેતી રહીશ.